દેશની આઝાદીના ઇઠ્ઠોતેરમાં અનમોલ અવસરની ઉજવણીને અનુલક્ષીને હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે નિમિત્તે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની અધ્યક્ષતા હેઠળ ડેપો ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ડેપોના ડ્રાઈવર, કંડક્ટર સહિત કર્મચારી જોડાયા હતા. તિરંગા યાત્રા ડેપોના વર્કશોપ ખાતેથી નીકળી હતી અને ડેપોના પટાંગણમાં ફરી હતી અને ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિતના કર્મચારીઓ એ ડેપોમાં હાજર મુસાફરોમાં તિરંગાનું વિતરણ કર્યું હતું.
જેબી જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજ રોજ એસટી ડેપો અંકલેશ્વર ખાતે હર ઘર તિરંગા આ પ્રોગ્રામ અંતર્ગત અમારા એસટી ડેપોના સ્ટાફ દ્વારા તિરંગા રેલી રેલીનું આયોજન કરવામાં આવેલ અને લોકોમાં, મુસાફરોમાં તિરંગા પ્રત્યે અને આપણે રાષ્ટ્ર પ્રત્યે ભાવના જાગે તે અનુસંધાને અમારા દ્વારા પણ તિરંગાનું વિતરણ કરવામાં આવેલ છે અને હર ઘર તિરંગા પ્રત્યે લોકોની જાગૃતતા ફેલાય એ માટે અમારો સફળ પ્રયત્ન રહ્યો.